સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ભાજપે ધાર્યું કર્યું હોય તેવા દ્રશ્યો મતદાન વખતે જોવા મળ્યા હતા, જેને લઈ વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા રીકાઉન્ટિંગ અને ચૂંટણી રદ કરવાની માંગ કરાઈ હતી. સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે મતગણતરી પૂરી થયા બાદ રીકાઉન્ટિંગની અમે માંગ કરી હતી. બે બેલેટ પેપરમાં મિસ્ટેક હતી. ભાજપના સભ્યોથી ભૂલ થઈ છે એટલે બેલેટ પેપર બતાવતા ન હતા. એકમાત્ર 8 કરતાં વધારે મત મળ્યા હતા તો એકમાં વાય જેવું હતું, તેથી તે બાજુમાં મૂકી દીધું હતું. મેયરને પીએ બેલેટ પેપર લઈને ભાગી ગયો હતો. બેલેટ પેપર ચોરી થઈ જતા તેથી ચૂંટણી રદ થવી જોઈએ. મેયર કહે છે કે one by one ballot paper બતાવતા હતા, પરંતુ મેયર જૂઠ્ઠા છે. અમને એક પણ બેલેટ બતાવ્યું નથી. હુમલો કોઈ તરફથી થયો નથી, માત્ર સિક્યુરિટી સાથે ધક્કામુક્કી થઈ છે. અમે તો ક્યાં નિયમ હેઠળ રિકાઉન્ટિંગ નહીં થાય તે નિયમ બતાવવા પણ માંગ કરી રહી છે.
આજે સુરત મહાનગરપાલિકામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૂંટણી હતી. ચૂંટણી પૂરી થયા બાદ પરિણામની ગણતરી ચાલુ હતી. એકવાર ગણતરી થયા પછી મેં એવી માંગ કરી કે મારે બેલેટ ચેક કરવા છે અને મારે રીકાઉન્ટિંગ કરાવવું છે, તો મેયરશ્રીએ રિટર્નિંગ ઓફિસર તરીકે મને ના પાડી દીધી અને એમણે એમ કીધું અમે તમને બતાવી શકીએ નહીં. ત્યારે મેં એમ પૂછ્યું કે કયા નિયમ હેઠળ એવું લખેલું છે કે તમે અમને બતાવી શકો નહીં? તો એમની પાસે કોઈ જવાબ ન હતો અને એમનો એક માણસ બેલેટ લઈને દૂરથી જ પાછળથી જ ભાગી ગયો અને પછી પરિણામ જાહેર કરે. એનો અર્થ એમ થયો કે ભાજપ સરકારે ક્યાંક ને ક્યાંક ચોરી કરી છે, એમના બેલેટ ક્યાંક ને ક્યાંક કેન્સલ થાય એમ છે. પોલીસ એટલા માટે આવી છે કે આ જાગૃત નાયક કાયર છે, આનામાં દમ નથી સિક્યુરિટી અહીં સર્વિસ પૂરી પાડવાની. અમે અહીં આતંકવાદી થોડા છીએ, વારા ઘડીએ પોલીસ બોલાવી લે છે, એનામાં તેવડ ન હોય, એનામાં દમ ન હોય તો ઘરે બેસી જવાય. એને
કાલ એની પરજાની અદાલત થવાની છે.
મારામારી થઈ જ નથી, ધક્કામુક્કી થઈ હતી ને એના સભ્યોના કારણે થઈ છે. અમે આમ ઊભા હતા તો બે જણા આવીને ધક્કો મારીને લઈ જાય. અમે હું કાંઈ આતંકવાદી છે? અમે કાંઈ ડાકુ છે? હા, મારા ઉપર હુમલો થયો. અમારા રમેશભાઈ પરમાર અમારા ઉમેદવાર હતા શિક્ષણ સમિતિના, એના ઉપર હુમલો થયો, એમનું ગળું દબાઈ દેવામાં આવ્યું. આ સિક્યુરિટીવાળા હતા અને પોલીસ સ્ટાફ હતો એમની સાથે. ડિસ્ટર્બના માણસો વાળે કરી. શું છે આ બધું? આતંકવાદી છે? આ સદન છે, પવિત્ર સદન છે. સરદાર વલ્લભભાઈ પટેલ સભાગૃહની અંદર પોલીસનું શું કામ છે? અમને અહીંયા ચૂંટીને એટલા માટે મોકલ્યા છે કે અમે જનતા માટેના યોગ્ય નિર્ણયો લઈએ, સારા સારા કામો થાય એમાં અમે સહયોગ આપીએ અને અયોગ્ય થતું હોય, અહિત થતું હોય એને અમે વિરોધ કરીએ. સ્વાભાવિક છે. અમારા કાંઈ નહીં, અમારી માંગના લીધે હુમલો થયો. અમે માંગ કરી કે અમને બેલેટ બીજી વાર ગણવા દેવામાં આવે, તમને ગણવા દેવામાં ના આવ્યા ને અમને બતાવ્યા પણ અમને એક પણ વાર બતાવ્યા નથી. આ કાયર મેયર કાંઈ બતાવ્યા નથી. ભાજપ સરકાર કાયર છે. ભગવાન શ્રી રામનું નામ લઈ અને રાવણ જેવા હરામ જેવા કામ આ લોકો કરી રહ્યા છે.
તો સીઆર પાટીલ બુટલેગર હતો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં હવે દારૂના અડ્ડાઓ ચાલુ થશે એટલે દારૂવાળાને લાવ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૂંટણી બાદ એક યુવાન રોષમાં ભાન ભૂલ્યો હતો. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને બુટલેગર કહ્યા હતા, જોકે ભૂલનું ભાન થતાં માફી માંગી હતી.
કે હવે સાહેબ પ્રાથમિક સ્કૂલોમાં હવે દારૂના અડ્ડા ચાલુ કરે કે હવે દારૂડિયા લાવ્યા છે, હવે દારૂના અડ્ડા ચાલુ કરે સીઆર પાટીલ. હવે એવું લાગે છે કે દારૂના અડ્ડા ચાલુ કરવા માટે આવા દારૂડિયાને લાવ્યા છે. સીઆર પાટીલ પોતે બુટલેગર હતો, હું હવે દારૂડિયાને એ લોકો શિક્ષણ સમિતિમાં લાવ્યા છે. હવે લાગે છે કે 110% હવે નગર પ્રાથમિક સ્કૂલોમાં દારૂના અડ્ડા ખોલવામાં આવશે. હું ના દારૂના વેચાણ કરવા માટે આવા દારૂડિયાને ભેગા કર્યા લાગે છે આ લોકોએ.
એક ઉમેદવારને 8થી વધુ મત મળતા નિયમ મુજબ તેની ઉમેદવારી રદ થવાનું જાહેર થયું હતું. આપ દ્વારા જબરજસ્ત વિરોધ પ્રદર્શન કરાયું હતું. સભાખંડની અંદર ગેટનો કાચ પણ તૂટ્યો હતો, તેમજ એક ટેબલ પર તોડી નાખ્યું હતું. તમામ સ્થિતિ એટલી હદે વણસી હતી કે સુરત કોર્પોરેશનની અંદર પોલીસ પણ પ્રવેશી હતી અને મામલાને થાળે પાડ્યો હતો. Azhar Qureshi, G 24 News.